દર્શક મિત્રો, પ્રણામ, વંદે માતરમ. હવે પાચનની નબળાઈના કારણે અથવા કોઈ પણ કારણથી જો પેટમાં ગેસ થતો હોય તો એ વિષયના ઘણા પ્રશ્નો આવે છે. એક વડીલે લખ્યું છે, બાવન વર્ષના છે, વન પ્રવેશ થઈ ગયો છે, કે એમને ખૂબ ગેસ થાય છે અને ગેસ ઉર્ધ્વગતિએ થાય છે ત્યારે હૃદયમાં દબાણ ઊભું થાય છે, દુખાવો થાય છે, એટલે થોડું બી ચાલે અને દાદર ચડે તો હાંફ ચડે છે. એમણે જ લખ્યું છે કે પેટમાં ડાબી કે જમણી બાજુ દબાણ કરે છે તો ડાબી કે જમણી બાજુ પેટમાં દુખાવો ઊભો થાય છે. પ્લસ એમણે કીધું છે કે આ જ ગેસ જો પાછળ કમર તરફ દબાણ કરે તો એમને કમરનો તીવ્ર દુખાવો થાય છે. પણ એકવાર જો મોઢાથી કે ગુદા દ્વારા ગેસનો નિકાલ થઈ જાય તો એમને ઘણી બધી રાહતો થઈ જાય છે. તો મિત્રો, આ સંબંધમાં આપણે જોઈ લઈશું કે જે લોકોને કોઈ પણ કારણથી જો ગેસ થતો હોય, આમ તો સેંકડો પ્રશ્ન છે પણ આપણે એક પ્રશ્નનું પસંદ કરી લઈએ છીએ, એટલે એમાં એવો પ્રશ્ન જ અમે પસંદ કરીએ છીએ કે જે ઘણા બધા લોકોને લાગુ પડતો હોય. ઇન્ડિવિજ્યુઅલ કોઈના હોય તો એની પ્રાયોરિટી ઇન્ડિવિજ્યુઅલ લેવલ પર જે તે વ્યક્તિઓને અમે ફોનથી જવાબ આપીએ છીએ. અમારા આદરણીય ડૉક્ટરો પણ ફોનથી જવાબ આપે છે. હવે આ પ્રકારના ગેસને રોકવા માટે પહેલો તો તમે ઈસબગુલનો પ્રયોગ કરો કે એક એક ચમચી ઈસબગુલ અથવા તાસીર સારી હોય તો બે ચમચી ઈસબગુલ એક ગ્લાસ પાણી સાથે લઈ લેવાનું ભોજનના પાંચથી દસ મિનિટ પહેલાં બે સમય. જો કદકાઠી નબળી હોય, ઉંમર અઢાર વર્ષની ઉપર હોવી જોઈએ, પરંતુ જો પાચન નબળું હોય તો એક એક ચમચી ઈસબગુલ અડધો ગ્લાસ પાણી સાથે જ લેવાનું. જો બે ચમચી ઈસબગુલ લો તો એક ગ્લાસ પાણી અને અડધી ચમચી એક ચમચી ઈસબગુલ લો તો અડધો ગ્લાસ પાણી, એટલું ધ્યાન રાખજો. અને ગેસ ના થાય એના માટે બી અવનવા પ્રયોગ બતાવી દઉં છું. સમજો બેથી ત્રણ ટપકા પાણી લેવાનું અને બે ચપટી હિંગ લઈને એની પેસ્ટ બનાવીને નાભી પર લગાવીને એની એક ઇંચના રેડિયસમાં ફેરવી દો. બાળકોને તો આ પ્રયોગ બહુ અને તત્કાલ પરિણામ આપે છે, મોટેરાઓને પણ પરિણામ આપે છે. જો તમને પાણીમાં અનુકૂળ ના લાગતું હોય, હિંગ નીકળી જતું હોય કે બે ટીપા કોપરાનું તેલ છે કે તલનું તેલ છે લઈને એની અંદર આ રીતે બે ચપટી હિંગ ઘસીને પેટ ઉપર લગાવી દેજો. આ એક પ્રયોગ થયો. હવે તમને બીજો સરસ મજાનો પ્રયોગ કહું છું. ત્રીસ ગ્રામ ફુદીનાનો રસ, એક ચમચી મધ અને એક ચપટી કાળા મરીનું ચૂર્ણ નાખીને ચાર દિવસ સુધી પીવું જોઈએ. ત્રીજો એક પ્રયોગ છે કે ત્રીસ ગ્રામ ફુદીનાનો રસ, એટલે કે ફુદીનો લઈ લેજો, એમાં પાંચ ગ્રામ આદુ અને પાંચ ગ્રામ અજમાને પચાસ ગ્રામ પાણીમાં ઉકાળી એમાં થોડું ઘટે એટલે તેમાં એક ચમચી ગોળ નાખીને હલાવીને પીવું જોઈએ. ચાહે ભોજન પહેલાં પીવો કે ભોજન પછી પીવો, સવારે નાસ્તા પહેલાં લઈ લો તો પણ ચાલે. ગેસની તીવ્રતા સર્જાઈ હોય ત્યારે પણ તમે લઈ લો તો તમને ફરક પડશે. ચોથો પ્રયોગ છે કે પોણો કપ પાણીમાં એક મધ્યમ ચમચી અજમો અને એક ગ્રામ અંદાજે સિંધવ ભેગા કરીને જમ્યા પછી તમારે પી લેવું જોઈએ, પાણીનો આધાર કે મધનો આધાર લઈને. સિંધવ તો એટલું જ લેવું જોઈએ કે જેવી જેટલી તમારી તાસીર તમને એલાવ કરતી હોય, પણ સિંધવ લેવું બહુ જરૂરી છે. પછી સમજો બ્લડ પ્રેશર ખૂબ રહેતું હોય અને સિંધવ એવું મિક્સિંગવાળું આવી જાય, સોલ્ટ મિશ્રિત, તો પછી તકલીફો થઈ શકે છે. આ બધા પ્રયોગો તમે જે કરશો તો એ ત્વરિત તત્કાલ પરિણામો આપનારા છે. આયુર્વેદ શું ચીજ છે, કુદરતી ઉપચાર શું ચીજ છે, એની અનુભૂતિ થશે. તમને ખરેખર આ પ્રોબ્લેમો થતા હોય તો આ પ્રયોગ કરી જુઓ તો તમને સારામાં સારા પરિણામ મળશે. અને જે તે વ્યક્તિઓને આ તકલીફથી પીડાતા તમે જુઓ તો આ વિડીયો એને આ ફોરવર્ડ કરી આપજો, અથવા તો લેખિતમાં લખીને એને વોટ્સએપ કરી દેજો, અથવા તો તમે તમારા નામથી પણ આની કોપી કરાવીને આપી શકો છો મિત્રો, કારણ કે સમાજમાં આવા બધા સારા વિચારોના ફેલાવાની જરૂર છે. અસ્તુ, આ બધા વિષયનો અને સંવાદનો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.